રાજ્યના શિક્ષણ મંત્રીને રજૂઆત, લેબગ્રોન ડાયમંડના લીધે હીરા ઉદ્યોગમાં મંદી આવી, લેબના હીરાને કારણે ખરીદનારા કન્ફ્યુઝ થયા. રાજ્યના શિક્ષણ મંત્રીને રજૂઆત, લેબગ્રોન ડાયમંડને લીધે હીરા ઉદ્યોગમાં મંદી આવી, લેબના હીરાને કારણે ખરીદનારા કન્ફ્યુઝ થયા. ગોવિંદ ધોળકિયા. સામાન્ય રીતે પાણીનો સ્વભાવ છે, જ્યાં ઢોળાવ હોય ત્યાં જાય, એટલે આવું ડાયમંડ બુર્સમાં શ્રેષ્ઠ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થયું છે તેના હિસાબે લોકોને સુરતમાં આવવાની ઈચ્છા થાય છે. થોડું વહેલું મોડું થાય પરંતુ આવે તો ખરા જ. ક્યારે આવે, કેવી રીતે આવે તેના કારણો અલગ છે. હાલ મંદીનું કારણ લેબગ્રોન ડાયમંડ પણ છે. લેબગ્રોન જ્વેલરીના કારણ લોકો કન્ફ્યુઝ થઈ ગયા છે. નેચરલ હીરો ખરીદવો કે લેબગ્રોન, તેની અવઢવમાં લોકોને હાલ ખરીદી સ્ટોપ કરી છે. અષાઢી બીજના દિવસે સુરત ડાયમંડ બુર્સનું રી-ઓપનિંગ યોજાયું હતું, જેમાં બસો પચાસથી વધારે હીરા વેપારીઓ ઓફિસ શરૂ કરી હતી. ઉદ્ઘાટન બાદ રાજ્યસભાના સાંસદ અને ડાયમંડ બુર્સના ચેરમેન ગોવિંદ ધોળકિયાએ આ વાત કરી હતી. બુર્સમાં હાલ પાંચસો જેટલા ઓફિસોના ફર્નિચર ચાલી રહ્યા છે. દિવાળી સુધીમાં એક હજાર ઓફિસો શરૂ થાય તેવું આયોજન બુર્સ કમિટી દ્વારા કરવામાં આવ્યું છે. પચાસ ફૂટની કેબિનો બનાવવાની શરૂઆત કરી દીધી છે. લાલજી પટેલ. અષાઢી બીજના પવિત્ર દિવસે બસો પચાસથી વધારે ઓફિસોનું ઉદ્ઘાટન થયું છે. દસ હજારથી વધારે ડાયમંડ બ્રોકર અને વેપારીઓ હાજર રહ્યા હતા. નાના હીરા વેપારીઓ માટે પચાસ ફૂટની કેબિનની કામગીરી શરૂ કરી દેવાઈ છે. કેબિન પણ ભાડે ન રાખી શકે તેવા વેપારીઓ માટે ટેબલની વ્યવસ્થા કરાશે. ડાયમંડ ઇન્ડસ્ટ્રીને લગતા કોઈપણ પ્રશ્નો હશે તો સુરત ડાયમંડ બુર્સ દ્વારા સોલ્વ કરવામાં આવશે. Lalji Patel, vice chairman, Surat Diamond Bourse.
Airport માટે જે વાત છે ને, ખરેખર છેલ્લા વીસ વર્ષથી, ત્રીસ વર્ષથી કે પચાસ વર્ષથી સુરતને બહુ મોટો અન્યાય એરપોર્ટ બાબતમાં થઈ રહ્યો છે, એનો હું છેલ્લા ત્રીસ વર્ષથી સાક્ષી છું. કારણ કે મને દસ વર્ષ પહેલાં એવો વિચાર આવતો હતો કે વીસ લાખની વસ્તી બ્રસેલ્સની, દરરોજ ત્રણસો પ્લેન આવે અને સુરતમાં ત્યારે ચાલીસ લાખની વસ્તી હતી અને એકે પ્લેન ન આવે. હવે પ્લેન શરૂ થયા છે, પરંતુ આપણે ને આપણે જો ગણીએ તો સુરત વસ્તીની દ્રષ્ટિએ ઇન્ડિયામાં નવમો નંબર છે અને એર પેસેન્જરની દ્રષ્ટિએ સાડત્રીસમો નંબર છે. આટલો મોટો અન્યાય સુરત એરપોર્ટને થઈ રહ્યો છે. એટલે બધાએ મારે સરકારશ્રીને પણ નમ્ર વિનંતી છે, એરપોર્ટવાળાને, બધી એરલાઇન્સવાળાને, કે તમે થોડી સુરત બાજુ નજર દોડાવો અને જેટલા સુરતમાં આવ્યા છે ધંધો કરવા એ બધાય ફાવ્યા છે, બધા હેપી છે, તમે હેપી થાઓ, પણ પહેલાં તમે સુરત જલ્દીમાં જલ્દી તમે એરલાઇન શરૂ કરો. કારણ કે અત્યારે હું હમણાં ગયો તો ઇન્દોર. ઇન્દોરની વસ્તી બત્રીસ લાખની. ઇન્દોરમાં દરરોજ નિયર ટુ હંડ્રેડ ફ્લાઇટ આવે છે અને અહીંયા સુરતમાં બ્યાસી લાખની વસ્તી, તો એની દ્રષ્ટિએ ત્રણસો ફ્લાઇટ આવવી જોઈએ, તો અત્યારે ખાલી ત્રીસ જ આવે છે. તો ગમે એમ કરીને સુરતને ન્યાય મળો એવો બધા ભેગા થઈને કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
કાકા, હવે તો હવે તો તમે સાંસદ થઈ ગયા છો, એટલે પોલિટિકલી પણ હવે તમારા શબ્દોનું વજન છે.
ના થાય ને, અમે પણ મહેનત કરશું જ, અમે મહેનત
કાકા, કારણ શું હોઈ શકે? સુરતને ફ્લાઇટ નહીં આપવાનું, અન્યાય કરવાનું કારણ શું હોઈ શકે?
નેચરલી કોઈને સુરત ઉપર દાજ નથી, નેચરલી કોઈનું ધ્યાન નથી ગયું.
પણ હવે તો આપણી સરકાર છે, આપણે અપેક્ષા બી ઘણી રાખીએ છીએ. હવે સીધી રજૂઆત તમારી પાસે.
ભગવાન એમ સભ્ય અપેક્ષાઓ ભગવાન મારા થકી બધાની પૂરી કરાવે એવી પ્રાર્થના.